આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં ભીષણ બારિશની શક્યતા રહેશે. રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં તબાહી સૂચક વરસાદની શક્યતા રહેશે. પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ ચોવીસ, ચાર, પચીસ અને છવ્વીસમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહેતા જનધનને કાળજી રાખવી રહેશે. આ ઉપરાંત જોવા જઈએ તો તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ આસપાસ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમનો માર્ગ પણ લગભગ મધ્યપ્રદેશ સુધી અને પછી ગુજરાત સુધી રહી શકવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ સપ્ટેમ્બરની શરૂ છઠ્ઠી સપ્ટેમ્બર કે તેની આસપાસ પણ બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે, જેનો માર્ગ પણ ગુજરાત તરફ રહેવાની શક્યતા રહેશે. જે એટમોસ્ફિયરિક વેવ જે છે એ મજબૂત છે, જેના કારણે દસમી સપ્ટેમ્બર સુધી રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ જે વરસાદ જે છે આગામી બોતેર કલાકનો, એ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારેથી અતિભારે થશે. કેટલાક ભાગોમાં તબાહી સૂચક રહેશે, જેમાં પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં અમરેલીના ભાગો, જૂનાગઢના ભાગો, વેરાવળના ભાગો અને એમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.